ભાવનગર શહેરમાં ઉત્તરાયણના આગળના દિવસે મોટાભાગના ઘરોમાં ધાબા ઉપર સાફસફાઈ થાય છે, ત્યારે શહેરના તિલકનગર વિસ્તારમાં અગાશી ઉપર સાફસફાઈ કરવા ગયેલી મહિલા અકસ્માતે નીચે પટકાઈ હતી, જેથી હોસ્પિટલ ખસેડાઈ હતી. ભાવનગર શહેરના તિલકનગર વિસ્તારમાં રહેતા રમાબેન ભૂપતભાઈ મહિડા ધાબા ઉપર સાફસફાઈ કરીને નીચે ઉતરતા સમયે સીડી ઉપરથી પગ લપસી જતા નીચે પટકાયા હતા. ત્યારબાદ હોસ્પિટલ ખસેડતા સારવાર દરમિયાન ડોક્ટરે તેમને મૃત જાહેર કર્યા હતા.
મારું નામ ધુમડિયા સુરેશ બિપિનભાઈ.
સુરેશભાઈ, શું બનાવ બન્યો છે? કઈ જગ્યાએ બનાવ બન્યો?
તિલકનગર વાલ્મીકી વાસ, રમાબેન ભૂપતભાઈ મૈડા મારા માસી થાય છે. જેઓ મકર સંક્રાંતિના નિમિત્તે સાફ સફાઈ કરવા ગયેલા અગાશી ઉપર અને ત્યાં એમને બીજા માળેથી સીડી ઉપરથી પગ લપસી જતા એમને અકસ્માત થયેલો છે અને સટી હોસ્પિટલમાં લાવ્યા હતા, ત્યાં ડૉક્ટરે એમને મૃત જાહેર કરેલા છે.